અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ. અપડેટ આપને જણાવીએ તો અમદાવાદની નવી સીપી કચેરીનું કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદની નવી સીપી ઓફિસ કે જે એકસો ચાળીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવી છે, ત્યારે તેનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે કરવામાં આવી રહ્યું છે. લોકાર્પણ સમયે મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો હાજર રહ્યા છે. તો આ સાથે જ નવી પોલીસ કમિશનર કચેરી એઆઈ ટેકનોલોજીથી સજ્જ, તમામ આધુનિક ટેકનોલોજી સાથે સજ્જ આખી નવી કચેરી તૈયાર કરવામાં આવી છે. નવી સીપી કચેરીમાં આધુનિક કંટ્રોલ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યો છે, જેના કારણે હવે પોલીસની કામગીરીમાં વધુ સરળતા રહેશે. તો અમદાવાદની નવી સીપી કચેરીનું કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એકસો ચાળીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવી છે નવી પોલીસ કમિશનર કચેરી, ત્યારે તેનું ઉદ્ઘાટન અમિત શાહના હસ્તે. ઉલ્લેખનીય છે કે અમિત શાહ બે દિવસના ગુજરાત પ્રવાસે છે, ત્યારે તેમનો આ પ્રવાસ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. નવી પોલીસ કમિશનર કચેરી એઆઈ ટેકનોલોજીથી સજ્જ છે. તમામ પ્રકારની અદ્યતન ટેકનોલોજીથી સજ્જ આ સીપી કચેરી તૈયાર કરવામાં આવી છે, ત્યારે આધુનિક કંટ્રોલ રૂમ પણ તેમાં તૈયાર કરવામાં આવ્યો છે.